વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલ સાંઈ પાર્ક સોસાયટીનો ગેટ બંધ કરી દેવાતા રહીશોમાં ભારે આક્રોશ ફેલાયો. વલસાડના મોગરાવાડી ખાતે આવેલ સાંઈ પાર્ક સોસાયટીમાંથી પસાર થતો મુખ્ય માર્ગ, જે મોગરાવાડી અને અબ્રામાની જોડતો અવરજવરનો જાહેર માર્ગ છે, જે છેલ્લા એકાદ મહિનાથી બંધ કરી દેવાતા સાંઈ પાર્ક સોસાયટી એક અને બેના રહીશોને અવરજવરમાં ભારે હાલાકી વેઠવવી પડે છે. સોસાયટીના રહીશોએ આ બાબતે નગરપાલિકાના માજી સભ્યો શ્રી ગિરીશભાઈ દેસાઈ, ઝાકીર પઠાણ, સંજયભાઈને આ બાબતે રજૂઆત કરી હતી, જેના અનુસંધાને ગત તારીખ તેરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે સાંઈ પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં આ સમસ્યાના સુખદ નિવારણ માટે મિટિંગ કરી સાંઈ પાર્કના તમામ રહીશોની હાજરીમાં નિર્ણય લેવાયો હતો. આ રસ્તો જાહેર રસ્તા તરીકે તાકીદે ખુલ્લો કરવો અને આ બાબતે સોસાયટીના કહેવાતા હોદ્દેદારોને રસ્તો ખુલ્લો કરી આપવાનું વચન આપ્યું હતું, પરંતુ પોતાના વચન પરથી ફરી ગયા હોય તેવા કેટલાક બની બેઠેલા હોદ્દેદારોએ આ દિન સુધી આ માર્ગ ખુલ્લો કર્યો નથી, જેને લઈને રવિવારના રોજ સોસાયટીના રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યાં કવરેજ લેવા ગયેલા મીડિયાની ટીમ સાથે પણ બની બેઠેલા હોદ્દેદારોના સાથી એવા મહિલા સભ્ય દ્વારા ગેરવર્તણૂક કરાઈ.
વલસાડ અબ્રામા મોગરાવાડીને જોડતો એકમાત્ર આપણે રસ્તો કહી શકીએ કે જે સાંઈ પાર્ક સોસાયટી અત્યારે અમે અહીંયા ઊભા છે, તો એ રસ્તો છેલ્લા બે મહિનાથી બંધ કરવામાં આવી દેવામાં આવ્યો હતો અને આજરોજ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના રહીશો ભેગા થયા છે. જણાવશો અમને કે શું સમસ્યા છે આ રસ્તાની અને તમે લોકો અત્યારે આટલી મોટી સંખ્યામાં ભેગા થયા છો અને ખૂબ જ આક્રોશ દેખાઈ રહ્યો છે, શું તકલીફો વેઠવી પડે છે તમને?
હું સાઈપાર્ક ટુમાં રહું છું. અમે લોકો જોબ કરીએ છીએ. ગમે ત્યારે અમારે અડધી રાતે પણ જવું પડે જોબ પર. તો અમને રસ્તો બંધ કરી દીધો છે. અમને કીધું હતું કે આ રસ્તો અમારે રિપેર કરવો છે, આ ગેટ અમારે રિપેર કરવો છે. એ રીતના અમારે આ સાઈપાર્ક સાઈપાર્કના જે પ્રમુખ બની ચૂકેલા છે એમણે, એમના દ્વારા, એમનું નામ તો અમને નહીં ખબર, હવે કઈ રીતે બન્યા છે એ તો અમને પણ નથી ખબર.
કોના દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે? આ
એ એમના દ્વારા એમણે આ કે સાઈપાર્ક આપણે આ રિપેર કરવાનો છે રસ્તો, એના માટે બધા પાસે કલેક્શન ઊભું કર્યું અને પછી રસ્તો બે મહિનાથી બંધ જ છે. બે મહિના તો લાગે નહીં આટલો રસ્તો એ તમારે રિપેર કરવા માટે. અને ફરી પછી વચ્ચે એમણે સાઈપાર્ક વન અને ટુમાં ત્યાં વચ્ચે ગેટ ઊભો કર્યો એમણે, તો એ તો ના ચાલે ને. પછી આ રસ્તો જાહેર જનતા માટે છે અને જાહેર જનતા માટે એ લોકોએ રસ્તો બંધ કરી દીધો છે. અને બે મહિનાથી આ અમે ગિરીશ કાકાને પણ કીધું આ વાત કે આ રસ્તો તમે ચાલુ કરાવડાવો. એમના દ્વારા પણ એમને કીધું હતું તેમ કે મોટી સંખ્યામાં વાહનો અહીંથી જાય છે એટલે અમારે આ રસ્તો બંધ કરવો છે. ગિરીશ કાકાએ કીધું મોટા વાહનો જાય છે તો આપણે એના માટે આપણે રસ્તો થોડો નાનો કરી દઈશું, એટલે તમારી ફોર વ્હીલ જ જઈ શકે એમ. તો પણ એમનું એમણે માન્યું નહીં અને ફરીથી વચ્ચે એમણે રસ્તો બંધ કરવા માટે કરે. અને હજુ પણ એ લોકો આ કરતા નથી, આ ખાડા કાન કરીને બેઠા છે એ લોકો. અને એમને મિટિંગમાં બોલાવે છે, આવતા નથી. અને ફરીથી એ લોકો પોતે પોતે જ ઊભા થાય છે. એ દિવસે તારીખ કઈ હતી બેન આપણે? પંદર તારીખે એમણે બધી લાઈનમાં આવીને, લેડીઝ જ બધી આવે, અને ખૂબ ઝઘડો કર્યો છે એમણે આવીને.
ઉપર કેમેરા. તમે હમણાં જ જણાવ્યું કે તમે જોબ કરો છો અને અડધી રાતના પણ જવું પડે, તો શેમાં જોબ કરો છો તમે?
હું આરપીએફમાં છું, રેલવે પોલીસમાં છું, એટલે જોબ કરું છું. અને અમારે ગમે ત્યારે અમને મેસેજ આવે તો અમારે જવું પડે, તો અમારે આ રસ્તો સેફ છે અને એ જોઈને જ અમે અહીંયા ઘર લીધું હતું.
બરાબર
અને આ લોકો આ રીતના રસ્તો બંધ કરી દે તો અમારે કઈ રીતે જવાનું? આખીર તો અમે પણ લેડીઝ જ છે ને.
બરાબર.
અડધી રાત્રે જવું હોય અમારે એકલા જવાનું, મારા મિસ્ટર પણ જોબ કરે છે, અમને કોઈ મૂકવા નથી આવવાનું, અમારે જાતે જ જવું પડે છે.
બીજા પણ એક અહીંયાના રહીશ છે આપણી સાથે, જણાવશો કે શું તકલીફ પડી રહી છે તમને આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે એને લઈને?
આ રસ્તો લગભગ બે મહિનાથી બંધ છે અને છોકરાઓને સ્કૂલ લેવા મૂકવા જવા એ લોકોની સ્કૂલની વેન આવતી નથી, એના લીધે તકલીફ પડે છે. અને પછાડીનો જે રસ્તો છે ત્યાં પણ એ લોકો થોડા ટાઈમ પહેલાં થાંભલા રોપવા ગયેલા હતા, પણ એ લોકોએ એપાર્ટમેન્ટના આજુબાજુવાળા લોકોએ એમને એ કાર્યવાહી કરવા ન દીધી અને એના કારણે એ લોકો વચ્ચેના રસ્તા પર થાંભલા રોપ રોપી દીધા અને કોઈને પરવાનગી લીધી નહીં. એ લોકો બધાને એવું કહે છે કે અમે બધા સાંઈ પાર્કના રહીશોને પૂછી લીધું છે, પણ સાંઈ પાર્કના રહીશો કોઈને આ બાબત પૂછવામાં આવી નથી અને એ લોકો બધામાં મિટિંગમાં ભેગા થતા નથી અને બધી લેડીઝ લોકોને અગાડી કરે છે. એ લેડીઝ લોકો અમારા ત્યાં એપાર્ટમેન્ટમાં ઘૂસીને એપાર્ટમેન્ટની દિવાલ તોડવાની વાત કરતા હતા અને અમારા ત્યાં બધાને મારવા માટે ઉપર સુધી આવી ગયા હતા. અને એ લોકો મેં બોલવા ગઈ હતી એટલે એ લોકો મારી ગાડીને તોડવાની વાત કરતા હતા. એટલે તમે એના માટે કંઈ કાર્યવાહી કરશો એવી અમે આશા રાખીએ છીએ.
આ બાબતે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં કે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે ખરી?
ના, અમે પોલીસવાળા પણ આવ્યા હતા એ બાબતે, પણ એ લોકોને શું વાતચીત થઈ અમે અમને ખબર નથી, પણ એ પોલીસવાળા પણ આવ્યા હતા.
જે રીતના અહીંયા જણાવ્યું આ બેને કે એક આરપીએફમાં બેન છે, જોબ કરે છે, અડધી રાત્રે પણ એમને જવું પડે છે ડ્યુટી પર અને ખૂબ જ સેફ રસ્તો છે, સેફ રસ્તો અને સાથે એકમાત્ર રસ્તો છે. આ રસ્તો જો અહીંયાથી બંધ થાય તો ખૂબ જ લાંબો રસ્તો કાપીને એમણે આરપીએફ પર પહોંચવું પડે. અહીંયા શાળાના વિદ્યાર્થીઓ પણ છે, નોકરી કરતા અનેક લોકો છે. ભાઈ, જણાવશો અમને કે કઈ રીતની તકલીફ વેઠવી પડે છે અને આખી આ સમસ્યા શું છે? જે રીતના હમણાં એક બેને જણાવ્યું કે અંદર અંદર વિખવાદ કરીને મનસ્વીપણે રીતે આ રસ્તો બંધ કરે છે અને દાદાગીરી કરવામાં આવે છે, એમણે કીધું કે અમને ધમકાવવામાં આવે છે, તમે શું કહેશો આ બાબતે?
અહીં આગળ અમે અ, પોલીસ અ, પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી હતી અને ત્યાં પણ અરજી એક આપી છે અને ન- આપણા નગરપાલિકાના સભ્યોને પણ જાણ કરી કે આ રીતે અમને અ, ઘણી હાલાકી થાય છે, ઘણી બધી તકલીફો ઊભી થઈ છે. અમારી અહીંયા આગળ અ, સ્કૂલના બાળકોને માટે વેન જે આવે છે એ વેનની પણ અટકાયત કરે છે કે અમારા અહીંયા આગળથી અમે અમારા બારણામાંથી અમે પસાર નહીં થવા દેશું, એવી રીતે એ લોકો એવી રજૂઆત રજૂઆત કરે છે. આ જાહેર રસ્તો છે, એ જાહેર રસ્તો નથી. એ લોકો એવું કહે છે કે આ પ્રાઇવેટ રોડ છે, એવી રીતે લોકો એવી માંગ કરે છે અને નવા નવા પગલાં ભરે છે. એ લોકો ગેટ બનાવવાનો પ્રયત્ન કરે છે અને ગેટ ના વચ્ચે આપણે જે એક ગેટ નંબર એક અને બેના વચ્ચે એ લોકો બીજો ગેટ ઊભો કરે છે અને બીજો ગેટ ઊભો કર્યા બાદ એને કાઢી નાખવામાં એમના જે અ, બની ચૂકેલા જે અ, હા, જે બની બેઠેલા જે સાંઈપાર્કના પ્રમુખ છે એમને પણ અમે એમને રજૂઆત કરીને બોલાવ્યા કે તમે આવો અને અમને આનું નિરાકરણ કરી આ ગેટ હટાવો.
ગાડી તો જવાની જ છે, આટલા બધા લોકો રહે તો ગાડી તો જવાની.
પણ એ લોકો એવું કહે છે કે અમે અમે અહીંયા હાજર નહીં. એ લોકો એમ કહે કે અમે ડ્યુટી પર છે, બહાર છે, એવી રીતના અમને આન્સર આપે છે. અને અમે નગરપાલિકાનો સહારો લીધો છે અને આવી રીતે મીડિયાનો સહારો લઈ અમે આ રસ્તો ખુલ્લો મૂકવાની માંગણી કરીએ છીએ.
અન્ય એક રહીશ પણ છે અત્યારે આપણી સાથે, જણાવશો કે કઈ રીતની તકલીફો થઈ રહી છે તમને?
હું બે મહિનાથી તકલીફ ભોગવીએ છીએ અમે, આ ગેટ બંધ છે ત્યારથી. આ ગિરીશભાઈ, માન્ય ગિરીશભાઈને પણ અમે લોકોએ જાણ કરી હતી અને એઓ પણ બે મહિના પહેલાં અહીંયા મિટિંગ કરીને ગયા છે. એ લોકોએ કીધું પણ છે આ લોકોને કે આ રસ્તો ખુલ્લો મૂકવામાં આવવો જોઈએ, પણ તે છતાં પણ હજુ પણ તમે પછાડી જોઈ રહ્યા છો. આ લોકો આ લોકોનો વિરોધ આવી રીતે ચાલુ જ હોય છે. વાદ વિવાદ એ લોકોનો હંમેશા રહે છે અને લેડીઝોને અગાડી કરે છે. આ લાસ્ટ ટાઈમે પણ આ જ વસ્તુ કર્યું હતું એ લોકોએ. એ લોકો કોઈને વાત પણ નથી કરવા દેતા ને એ લોકો પોતાની મનમાની કરે છે. પોતે બની બેઠેલા પ્રમુખ છે, કોઈના ઇલેક્શનથી કોઈ થયું નથી. બધા જ લગભગ એટી પર્સન્ટ પબ્લિક ના પાડે છે કે આ રસ્તો ખુલ્લો રહેવા જોઈએ, તેમ જ બધાનો હિત છે ને એવી રીતે જ આશા રાખું છું કે એ વસ્તુ થાય.
એક વિદ્યાર્થી છે આપણી સાથે, ક્યાં ભણો છો તમે?
મેં બીએપીએસ સ્વામિનારાયણ સ્કૂલમાં.
બીએપી સ્વામી સ્કૂલમાં. અને અહીંયાથી તમને રસ્તો જે બંધ થયો છે તો કઈ રીતે તકલીફ પડે છે અને કેટલો સમય લાગે છે સ્કૂલમાં પહોંચવામાં?
જો અમને તો એમ તો નોર્મલી જ્યારે ગેટ બંધ આ આ બધું થયેલું નહીં હતું તે ટાઈમ પર અમને બસ દસ એક મિનિટ જેવી લાગતી હતી, પણ જ્યારથી આ ગેટ અહીંયા લાગ્યો છે અને આ બહુ બધું ખોદેલું કામ કરેલું છે, તો અમને પહોંચવામાં હંમેશા લેટ જ થતું છે. જ્યારથી આ બે મહિના થઈ ગયા લેટ થાય છે. હવે અમારી બોર્ડની એક્ઝામ ચાલતી છે, તો અમારે આખો અમારા સેન્ટર પર જવા માટે આખું ફરીને જવા પડે. હવે અમારા સોસાયટીમાં બી ઘણા બધા વિદ્યાર્થી રહેતા છે, પણ આ સોસાયટીમાં એ લોકો વેન જેમાં આવતા છે તેમાં એ લોકોને આવા વેનવાળાને અંદર જ નથી આવવા દેતા, તો તેના એના લીધે એ લોકો પણ સ્કૂલમાં પહોંચવામાં લેટ થઈ જાય છે.
અમારે આખું વસંત ફળિયું ફરીને જવા પડતું. સ્ટાર્ટિંગના બે અઠવાડિયા અમને ખૂબ જ તકલીફ થઈ. તો આ રસ્તો જ્યારે બંધ થયો તો અમારે આખું વસંત ફળિયું ફરીને જવા પડતું. ત્યાં અમારે વહેલું ઉઠવાનું ને બહુ તકલીફ થયેલી હતી ને એક્ઝામ્સ ને બધી આવ્યા કરે, તેના કારણે એમના એના ઉપર બી અમારે થોડુંક અફેક્ટ પડ્યું હતું. પાછું રાતનું આવવાનું, રાતનું સેફ રસ્તો નહીં કહેવાય પેલો આ વાળો રસ્તો. આ સેફ રસ્તો જોઈને જ તો ઘર લીધા હોય ને.
ખૂબ જ આક્રોશ અહીંયા સાંઈ પાર્ક સોસાયટીના રહીશોમાં જોવા મળી રહ્યો છે. અંદર અંદર એમણે જે કીધું કે બની બેઠેલા પ્રમુખ કોઈ પણ જાતનું ઇલેક્શન પણ નથી કર્યું અને સત્તા પર આવી ચૂક્યા છે. અત્યારે અહીંયા તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે જે રીતના ગેટ બંધ કર્યો હતો અને આ રસ્તો એમણે અડધો બંધ કર્યો છે. અહીંયાથી ગમે ત્યારે રાતના એમ્બ્યુલન્સ આવે કે શાળાએ જતી છોકરાઓની વેન છે કે જે રીતની હાલાકી વેઠવી પડે છે લોકોએ. એક આરપીએફના બેન હતા આપણી સાથે કે અડધી રાતે કદાચ એમને કોલ આવે તો ડ્યુટી પર જવું પડે. એમ જ ઘણા બધા નોકરિયાત વર્ગ પણ છે અહીંયા. અને જે રીતના બે વિદ્યાર્થીઓ આપણને જણાવ્યું કે જ્યારે આ સોસાયટીમાં એ લોકોએ ઘર લીધું હતું તો આ ગેટ જોઈને જ લીધું હતું અને રહીશોએ જણાવ્યું કે વલસાડ, મોગરાવાડી અને અબ્રામાને જોડતો એકમાત્ર સેફ રસ્તો છે અને આ રસ્તો બંધ થાય તો એ લોકોને ખાસા કિલોમીટર કાપીને જવું પડે છે, અહીંયાથી સમયનો પણ એમનો વ્યય થાય છે. તો આપણે હવે જોવું રહ્યું કે નગરપાલિકાના વહીવટદારશ્રી અહીંયા આવશે, સ્થળ નિરીક્ષણ કરશે અને આગામી દિવસોમાં અહીંના રહીશોની સમસ્યાનું કઈ રીતે નિરાકરણ આવે છે. દર્શક મિત્રો, અત્યારે અમે લોકો અહીંયા આવ્યા છે મોગરાવાડી વિસ્તારમાં વલસાડના. ગિરીશભાઈ, જણાવશો કે અહીંયા સાઈ પાર્ક સોસાયટી ખાતે હમણાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા, શું સમસ્યા છે અહીંયાના રહીશોની?
સાઈપાર્ક સોસાયટી એ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ત્રણમાં આવેલો વિસ્તાર છે. સોસાયટીમાં સાઈપાર્ક એક અને સાઈપાર્ક બે એ રીતે બે ભાગમાંના આખું એક સેવા સહકારી મંડળી જેવી બનેલી છે હાઉસિંગ સોસાયટી. હવે સાઈપાર્કની અંદર નંબર ગેટ નંબર એક છે અને ગેટ નંબર બે છે. એક નંબરથી અબ્રામા સાઈડ જવાય છે અને બે નંબરથી મોગરાવાડી સાઈડ જવાય છે. હવે સામાન્ય રીતે લોકો બે નંબરમાંથી દાખલ થઈને એક નંબરમાંથી અબ્રામા તરફ સ્ટેશન બાજુ જાય અને એક નંબરમાંથી દાખલ થઈને મોગરાવાડી સાઈડ આવે, એવી અવર જવર માટે એ વર્ષોથી ઉપયોગમાં આવતો રસ્તો છે. એ રસ્તો નગરપાલિકાએ વર્ષો પહેલાં એમાં રસ્તો બનાવેલો અને પાણીની લાઈન બી નાખેલી અને વર્ષો વર્ષોથી એ જાહેર રસ્તા તરીકે ચાલતો આવેલો. પરંતુ સોસાયટીના કેટલાક હોદ્દેદારોએ એ રસ્તો બંધ કરવાની કોશિશ કરી. એને બાબતે પછી તેર બેના રોજ ત્યાં આગળ જાતે અમે બધા માજી સભ્યો જઈને સામૂહિક બધાને સમજ આપી કે તમે આ રીતે રસ્તો બંધ નહીં કરી શકો. હા, ભારે વાહનો નહીં જઈ શકે એ અમે સમજી શકીએ, એટલા ખાતર આઠ ફૂટનો બેરેક મૂકવાનો, જે ફોલ્ડિંગ બેરેક, કે જેને લીધે શું થાય કે ઇમરજન્સીમાં જ્યારે એકસો આઠ કે એમ્બ્યુલન્સ કે ફાયરને જવું હોય તો વાંધો નહીં આવે. ત્યારબાદ એ સોસાયટીના આ લોકોની એક વચ્ચે મિટિંગ મળી હતી, તેમાં એવું એ લોકોએ બધાએ કહ્યું કે આપણે આપણે ગેટ મૂકીએ અને અમે યુનિવર્સિટી બધાએ નક્કી કીધું છે. મારી સમક્ષ પણ રજૂઆત કરવા આવ્યા કે યુનિવર્સિટીએ નક્કી કર્યું છે, ત્યારે મેં સ્પષ્ટપણે કીધું કે એક નંબરનો ગેટ તમે સંપૂર્ણ રીતે ચાલુ કરો, ત્યાર પછી પાછા ભેગા થાઓ અને વ્યવસ્થિત વિચારીને નિર્ણય લો. તમે લોકો બધા સર્વાનુમતે નિર્ણય લેતા હોય તો અમે કોઈ જગ્યાએ અડચણી કરવા માંગતા નથી. જે સરકારી તંત્ર જે રીતે કામ કરવાનું છે તે રીતે તો કરશે જ. જો સરકાર એક વખત કહેશે કે આ જાહેર રસ્તો છે તો એમાં કોઈનું ચાલવાનું નથી. ત્યારબાદ એવું કહેતા હતા કે અમે રવિવારે મળશું, અને કેટલાક હોદ્દેદારોએ તે જ દિવસે વચ્ચે ખૂટા મારીને બંધ કરવાની કોશિશ કીધી, એટલે લોકોએ ઉશ્કેરાટ કરી અને બધા થાંભલાને બધું ફેંકી દીધું. સ્વાભાવિક છે કે આવું થાય ત્યાં આવું થાય, અને ત્યારબાદ એટલા માટે ત્યાં સુલેહ શાંતિ જળવાઈ રહી. આ લોકોએ અમુક લોકોએ પોલીસમાં બી ફરિયાદ કીધી છે. તે દિવસે પણ પોલીસ આવી હતી. આજે બધાને મેં કહેવડાવ્યું હતું બધા જ ઘરોને, અને તેમાંથી કેટલાક સાઠ સિત્તેર ટકા લોકો હાજર થયા હતા. અને આજની પરિસ્થિતિ એવી છે કે ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત કરેલી કે આ પ્રશ્ન છે, તો ચીફ ઓફિસર સાહેબે એમના પ્રતિનિધિ એન્જિનિયર પાર્થિવભાઈ અને હાર્દિકભાઈને મોકલેલા કે જે કોઈ રજૂઆત હોય તે તમે સાંભળી લેવું. એટલે હવે જે કંઈ નિર્ણય લેવાનો છે તે નગરપાલિકાએ લેવાનો છે કે આ રસ્તાનું શું કરવું, કઈ રીતે કરવું. પણ એટલું ચીફ ઓફિસર સાહેબનું સ્પષ્ટ વાત છે કે જ્યાં સુધી નગરપાલિકા વહીવટદાર કોઈ નિર્ણય નહીં આપે ત્યાં સુધી આ રસ્તો વ્યવહાર માટે ચાલુ રહેશે. તે નિર્ણય આપે પછી આગળની કાર્યવાહી કઈ કોઈ બી થશે. આ રીતની આજે સમજ આપવાની હતી એટલે બધા ભેગા થયા હતા.
ગિરીશભાઈ આપણા જે માજી સભ્ય છે અને એમની સાથે જ ઝાકીરભાઈ પઠાણ અને સંજયભાઈ પણ આપણી સાથે. સંજયભાઈ, તમે શું આ વાતે પ્રકાશ પાડશો?
બેન, આ આ બાબતે પ્રકાશ પાડવાનો કંઈ છે નહીં. આ સોસાયટીવાળા પોતાની મનમાની કરે છે. પહેલાં એ લોકોએ સોસાયટીને કોઈને બાનમાં લીધા હતા, આખી સોસાયટી બાનમાં લીધી છે. એ લોકોએ એમ કીધું કે અમે ગાયને આવવા જવા માટે રસ્તો બંધ કરીએ છીએ. પછી એ એટલા માટે ખોલ્યું ને પછી એ લોકોએ ખાડા કરી નાખ્યા. ત્યારે એ ખાડો ખોદ્યો, એ ખાડો પણ નથી પૂર્યો. એટલે સોસાયટી બધી ભેગી થઈને પૂછ્યું કે આ શાના માટે? એટલે પછીથી એ સોસાયટીના બે ચાર બની બેઠેલા પ્રમુખ કે આગેવાન જેવા છે, એ લોકો એમ કહે કે અમારે આ રસ્તો બંધ કરી દેવો છે ને સાઈ પાર્ક એ અને બીને પેલો બી બાજુનો રસ્તો છે એ વાપરવા માટે. એટલે આ સોસાયટીના પ્રમુખ અને બે ત્રણ જણા બની બેઠેલા નેતા છે, એ લોકો હેરાનગતિ કરે છે આ સોસાયટીની.
ઝાકીરભાઈ પઠાણનું શું કહેવું છે આ બાબતે એ આપણે જાણીશું. ઝાકીરભાઈ, જણાવશો કે સંજયભાઈ કીધું કે બની બેઠેલા હોદ્દેદારોએ મનસ્વીપણે આ રસ્તો બંધ કર્યો છે અને લોકોને હાલાકી વેઠવી પડે છે.
સરકાર હસ્તક થઈ જાય.
ગિરીશભાઈએ જણાવ્યું કે ચીફ ઓફિસર સાહેબ શ્રી અને અન્ય ઓફિસર અહીંયા આવશે, સ્થળ નિરીક્ષણ કરશે, ત્યાં સુધી રસ્તો ખુલ્લો રાખવાની વાત જણાવી હતી.
એકાદ મહિના પહેલાં સોસાયટીના રહીશોએ લગભગ પંચાણું ટકા સોસાયટીના રહીશો રસ્તો ખુલ્લો રાખવાની તરફેણમાં છે. કેટલાક સ્થાપિત બે પાંચ જણાના લીધે આ વાદ આ વિવાદ ઊભો થયો છે, પરંતુ નગરપાલિકા જ્યારે કોઈ રસ્તો જાહેર રસ્તો રસ્તો બનાવે તો એ કાયદાની જોગવાઈ મુજબ ઓટોમેટિક એ રસ્તો જાહેર રસ્તો થઈ જાય, એટલે એમાં કોઈ આડ કરી છે. હાલમાં વલસાડ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે વલસાડ નગરપાલિકાના પ્રાંત અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટર એસડીએમ આસ્થાબેન સોલંકી છે. પ્રાંત અધિકારી સાહેબને પોતાના સત્તા છે, કોઈપણ રસ્તો જાહેર કરવો હોય એમની સત્તાને એમના એમના કાર્યક્ષેત્રમાં આવે છે. આ લોકોની રજૂઆત લીધી છે. આજે ફરી પાછી આજે મિટિંગ થઈ છે અને એમને પ્રાંત સાહેબ સુધી વહીવટદાર સાહેબ એટલે જે પ્રાંત અધિકારી પણ છે અને નગરપાલિકા વહીવટદાર પણ છે પ્રમુખની જગ્યાએ, તો એમની સત્તાના એમના સત્તામાં આવે છે. તો અને આમે રસ્તો જ્યારે નગરપાલિકા કામ કરતી હોય કરતો મરમ્મત કરતી હોય તો Gujarat નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની વિવિધ જોગવાઈ હેઠળ જાહેર રસ્તો થઈ જાય છે, એમાં કોઈ બેમત નથી. હવે આ સોસાયટીમાં અંદર અંદર વાદ વિવાદ ઊભો ન થાય એના માટે સુલહ શાંતિ હંમેશા માટે જરૂર હોય, એના માટે આજરોજ આ મિટિંગ કરી અને એમને સાચી સમજ આપી છે. છતાં લેખિતમાં એ લોકોએ રજૂઆત અઠવાડિયું સીઓ સાહેબ સાથે ચર્ચા થયા મુજબ અઠવાડિયામાં એ લોકો જેને સંમત છે અથવા જો વાંધો છે એ લેખિત આપશે તો ચીફ ઓફિસર ચીફ ઓફિસર સાહેબને અને પ્રાંત અધિકારી જે વહીવટદાર તરીકે આપણા આસ્થાબેન સોલંકી છે એમને સુધી આ રજૂઆત પહોંચાડીશું, જેથી પ્રાંત અધિકારી પોતાની સત્તાની રૂએ જાહેર રસ્તો ખોલવાની એમની સત્તા છે અને એમને યોગ્ય લાગે તે પ્રમાણે કરશે.
ખૂબ જ સરસ. અત્યારે નગરપાલિકાના માજી સભ્યશ્રીઓ જે રીતના અહીંયાના રહીશોનો સાથ આપી રહ્યા છે અને કોઈ પણ રીતે કોઈ મોટો વિખવાદ અહીંયા ઊભો ન થાય એની પણ તકેદારી રાખી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં આપણે એ જોવું રહ્યું કે નગરપાલિકાના વહીવટદારશ્રી આ બાબતે સ્થળ તપાસ કરીને શું ઉકેલ લાવે છે. વધુ સમાચારો સાથે જોતા રહો સત્ય ન્યૂઝ.